ગાઈસ, કુંજલ દીદી આગળ જાય છે, બધા એને જોવે છે આમ તો. જય હિન્દ. ગાઈસ, ફાઇનલ લોકેશન આવી ગયા છીએ અને અમે તો અહીંયા બેઠા છીએ, હજી નીચે નથી ઉતર્યા. તો હવે ગાડીમાં નીચે ઉતરી જાય. આ મારશે કોકને એવું લાગે, હરીફાઈમાં લાગે. કમા એ બેઠું છે, કમાને બનાવશ વિડીયો, તારે વિડીયો બનાવશ, કેવો બના?
ખબર નહોતી નાજીર કે આ દરિયાના કિનારે જઈને પણ હોડી પણ દગો દેશે.
ઓહો, ઓલા બેન છે, નેટ ના ચાલતું અને કમાને વિડીયો બનાવ. શાયર તો શાયર છો?
બનવાનું છે.
ઘાયલ છો કે શાયર છો?
ઘાયલ શાયર બનવાનું છે, ઘાયલ શાયર.
ઓહો, આ તો બધું ભેગું છે, ઘાયલી છે ને શાયર. હારું હાલો, આપણે કમાન રીલ બનાવી દઈએ. જોજો બધા કમાની આઈડીમાં અને કોમેન્ટ કરજો કમો કેવી બનાવશે. અમે ટ્રેન નીકળી, ક્યાં રેલ ગાડી જાય?
હવે ખટારા ઓલી છે, માલ ગાડી છે, એમાં કોલસો છે.
કોલસો છે? તને બહુ બધી ખબર હોય.
ખબર તો હોય ને. ખબર નહોતી નાજીર કે આ દરિયામાં જઈને હોડી પણ દગો દેશે.
નેટ ના આવ્યું એટલે લોકેશન ચેન્જ.
હાલો હાલો.
તો ને ગાડી ઉડાડી.
મારે હાલ મારે
એટલે ગયો, મેં કીધું તારે ઉડાડીશ ગાડી.
એક ટર્ન મારો.
હા
ઊભી રે.
આંજા, એટલે મને પાડી લાગે અરે એમ કરીને. કમે શું કરસ તું? તેમાં પાણી આવે તે પાછા ઓગળી ન જાય.
પકડ, ઘા કરી દીધી. પછી કે ઘા કરી દીધા આપણે.
ના, હું સાંઈબાબા બે રાતે.
હા હા, પછી આગળ ઘા કરી દીધા આપણે.
તે સાંઈબાબામાં પાણી આવે તો ઓગળી ન જાય, એ કોકે પધરાવ્યા હોય. આ શું કરાય? શેડ.
ટાઈમર નહીં.
સ્ટાર્ટ.
તરસ લાગી છે. હાલ ભાઈ, ને બનાવવાની. હાલ હાલ હાલ, ગાડી કાઢે.
લે બનાવ વિડિયો.
હાલો.
તું વિડિયો બના. પાણી પીવા.
પાણી પીવા નેરમાં પાણી.
તું પાણી પીવા જતો જ લાગે.
આમના એક પીવે.
તરસ લાગી છે પણ પાણીની બાધા છે, એવી જ કાંઈક કાનાની રાધા છે. ઓકે, હાલો ડન.
તે તને પા તરસ લાગ્યો, આગળ તો આવડી નહીં. તો ગાઈસ, બધા જાય છે, મારે જવાનું, હું કઈ બે ગઈ છે, ઊભું થાવ થોડોક મુશ્કેલ છે. એ ગયા મમ્મી. તો ગાઈસ, પાછા બેક ટુ હોમ.
છોકરી નમાડવાની છે. ખાવાનું બંધ કરી. ઓકે. હા, તો આ શું કરવાનું?
ટેમ્પામાં વનભોજન ચાલે છે અને બાય જાય થોડો થોડો ગમ ગમ. ગાઈસ, તો કમો સા કેમ ફોટો પડો તા?
હા.
હા, બધા ક્રિકેટ હતા ને, ઓળખે છે.
હા, મારો ભાઈબંધ છે.
એવું છે, તમારું છે.
ચેતન છપરી. આપણે કેમાં જવાનું છે? ઓલામાં જવાનું, સુલા ઢોસા.
આ તો ઉભે નું કા.
આપણે આમાં જવાનું.
બહુ ટ્રાફિક છે ગાઈસ. પાણીપુરી ખાવા. પાણીપુરી ખવાઈ ગઈ, બહુ ટ્રાફિક છે, મને ન ભાવે. એટલે આપણે 10 ની જ ખાવી. 10 રૂપિયા લે ને એક પ્લેટ કે 20? 10 જ લઈને. મામા નીકળા, મામા હાલે. પાણી પીવું છે?
પણ હા, મજા કરો હો મને. ખમાતા નથી, એક ટેક રાખી અને હાથમાં રાખો.
આઈફોન બતાય એમ. આમ જા, આઈફોન બતાય હાથમાં, પછી નાખી ક્યાંક હેઠો આવે. Bye bye, Tata.